કેમ છે જગાજી?
અને માથામાં ડાય કરી છે?
ડાય નહીં કરી, કાળો કલર કર્યો છે.
કલર કર્યો છે?
તાણ.
આ તમારા ધોળો થયો છે, કરો કે તમે કાળી ડાય?
મારે તો હવે ઉંમર થઈ, હવે ચાલશે, માથું કરાયનું કરો. અને તમારે તો આખી દોડી છે.
અલે આમાં તો દોડી જ આવાજ છે તો પણ દોડી જ હોય કે.
અને ચો જતા કાલ?
કાલે જતા બહાર જતા તે મોહનથાળ ખાવા.
ચોકાન વળી?
એવો મોહનથાળ બનાવ્યો તો પેલા ભેડે.
હા.
તે આખું પતરારું ખાઈ ગયો હું તો બેઠા બેઠા.
આખું પતરારું ના હોય લાલભા, અને ફેંકવાની હદ હોય. એક બે મોહનથાળના કટકા ખાધા છે, આખું પતરારું ખાઈ દો ને તો બેફરું ફૂલી જાય તમારું.
અલ્યા પણ મારી વાત તો હોભળો.
હા.
પતરાળામાં ચાર કટકા જતા પછી.
આ તો કયો છો?
તારું.
આ બીજું કોઈ હતું જ નહીં ખાવાનું?
હા, તો પછી આખું પતરાળું જ થઈ જાય કે.
હા, એ વાત સાચી પાછી.
તાર પછી?
ના કહું તો તમે ફેંકવા પાછા પાછા પડતા નહીં, અમન ગોઠ જ ના તમે વાત. અને કોણ છે ઘેર તમાર?
ઘેર તો હાલ તો કોઈ નહીં.
કેમ?
તાન.
અલે સામે હોત હોત પડવા આવે ને, કેમ ઘેર કોઈ નહીં હોય?
અરે વાહ, આમ જો ભેંસો તો વાહ.
ભેંસો રાખો છો?
ભેંસો તો રાખવી જ પડે તાર.
અલે કાલ તો પેલા કરણજી મળ્યા હતા, શું કહેતા હતા ખબર છે?
શું કહેતા હતા?
લાલભા ચાર ગધાડા જ રાખે છે.
ફોનમાં મેલ રે કઢાઈ કાઢો, ખબરો મિસ્ટેક થઈ છે તમારે.
તો મેલ તો કઢાયો.
કેટલો નીકળે તો?
અલા ડોલ ભરીને નીકળ્યો તો.
સાચું કે? તો તો ભાઈ આખી જિંદગી મેલ જ કાઢો રહ્યો તમે ફોનમાં.
અરે એ તો જોમી ગયો તો વધારાનું કરે.
એવું હતો?
હા.
હા.
એકદમ ફેટ વાતો કરી હોય પાન જઈ. ના, સોલવામાં તો પાછા પોકવા જ નહીં જો, એવી મોટી મોટી વાતો કરશે કે તમે ઓમ કર્યું ને ઓમ કર્યું કરતા તો કોઈ અઘરું નહીં કશું એ.
ભાઈ ભાઈ આવો.
હા, કરણજી આવો.
કરણજી નહીં.
નોમે પૂછી તમે તો ભાઈ.
કિરણજી.
અલ્યા એ તો મને શું ખબર તાન.
તાણે.
આ ખાસા દાડા મળ્યા એટલે નોમ તો ભૂલી જ જવાય તાને.
નોમ તો યાદ રાખો.
અલા રોજ તો અહીંયા ઘેર જઈને ચા પીવો છો તમે.
અલ્યા ચોકન હું રોજ જઉં છું યાર ઘેર.
અલા તમારા ઘેર નહીં આવતા અરે?
એ નહીં, આપણે રોજ પહાડ રહીએ તો એ અત્યારે મારા જોડે ફેંકું હું તો બીજે તો હું કરતા હશે યાર.
હા. હા. અલે આખા ગામમાં સોલ સોલ કરે નવરી.
કેટલું સોલન ભેગું કર્યું હોય કે.
અલ્યા આખું ગામ ભેગું નહીં કર્યું સોલવામાં સોલવામાં તો.
હું યાર તમે હવે કોની સોલવાની આજે?
ઓ વાળી.
આજે કોઈની મારી નહીં.
તો
આ તો એક મોણા આવે છે ને એની સોલી જ નથી થોડા મૂર્તિ.
એવો મારા તો ટાર્ગેટ નહીં કર્યો.
ઓવે. ના ના.
ઓવા પાછા ને કે હું આજ બાકી નહીં મેલું ઓવો સોલવામાં.
લેડો કાંઈ પેલી.
હું તૈયારીઓ કરીને જ આયા હો?
તૈયારી કરીને આવ્યો આજ તો કીધું માં.
એટલે હું કરીએ?
હા.
કોનો ફોન આવ્યો તો?
મોદીનો.
કયો મોદી?
તમે નહીં ઓળખ્યો.
વાવ.
તાણે
આપણો વડાપ્રધાન છે મોદી મોદી.
ઓવે.
ઈયોનો ફોન આવ્યો હતો.
હા પેલા એ નહીં.
એમ કે કે નરેન્દ્ર મોદી.
કહેતા હતા કે તમે ચાણી નરવા પડો, મારે તમારા અંગત મીટિંગ કરવી છે.
હા. તમારે મીટિંગમાં બોલાયા હે?
ઓહો, મીટિંગમાં બોલાવો તો મેં એને ના પાડી હતી.
કેમ તે?
મેં કીધું ભાઈ મારે અત્યારે હું કોમ વધારશે, મારા રૂ ઈંડા ને બેંડા બધું પાવાનું છે ને, એટલે હું આવી શકું એમ શું નહીં.
હા.
તો હું એ ના પાડી દીધી.
હા, શું કે?
સાચું સાચું.
અલે અમારે જેવા તો ફોન આવે તો અમે તો કહી દઈએ કે આવી જજે ચા પીવા.
એવું?
ઓહો એવું.
તાણ હું પણ અમારા પાસે હાલ ફોન આવ્યો નહીં. કિરણજી, તમારો ફોન નહીં આવતો?
હા. અમાર ફોન?
હા.
અમાર ફોન આવું ચોથી ચોથી આવું.
આ તો કે અમાર મોદી, આ તો કે અમાર મોદીનો ફોન આવ્યો છે.
એ વાળા કોન્ટેક્ટ નહીં હોય ને એટલા તો મારા હું.
એવું છે?
કેટલા છે કેજે?
તાર મુકેશ અંબાણી નો ઓળખો?
કેટલા છે?
મુકેશ અંબાણી.
મુકેશ અંબાણી.
પેલો મુકેશ અંબાણી, પેલો બંગલા વાળો રે.
હા, બંગલા વાળો.
બંગલા વાળો.
તાન એટલે
તમારે લાઈટ થવા માંડી.
નોમ લીધું, ફોન આવ્યો વાળો.
સાચું કે?
ઉભા રહો, હું વાત કરી લઉં.
વાત કરી લેવા દો.
હલો, હા બોલો. હો હો, મજા મજામાં. ચમ યાદ કરે આજે અમને?
લાલભા, હમણાં
આ વરસાદનું વાતાવરણ હા ને, અમારે વરસાદ તો જબ્બર પડે. હું અમારે તો એવો વરસાદ આવ્યો ને તે ઘરો આગળ પાણી આવી ગયો. અમારે તો અડધું ગામ પાણીમાં ડૂબાઈ ગયું, બોલો. અત્યારે ના ના, હવે આ વરસાદનું ચો આવે?
કેટલું ફેંકે છે.
તમે આજનો રાત જતા હોય તો પછી વરસાદ રહી જાય એટલે હું આવ્યો તો. ના ના, હવે એ તો કોઈ એવું ના થાય.
હવે મેલો ને લે, હવે કોણ છે, કોનો ફોન છે, મેલો કી.
આ હાલ વાત નતા કરતા આપણે મુકેશ અંબાણી અંબાણી એ વાળો ફોન આવ્યો, કોઈ હજી હોટલમાં જમવા જવાનું તે આવજો.
હા, અલ્યા કેટલું ફેંકી છે યાર મુકેશ અંબાણી નું.
હા, હું તમારી પાસે ફોન કરું. હા ભાઈ, બંધ જોડે આવ્યો થોડાક કોમથી એટલે. એ સારું સારું. હું તમે વચ્ચે બોલ બોલ કરો હો.
લાલભા, કેટલું ફેંકી છે યાર તો.
એક વાર નહીં, તમારે હોમો તો વાત કરી, કોઈ હોટલમાં આપણે જમવા જવાનું હોય.
હા,
એટલે પછી આ
એવું છે
ઓવે, આપણા બધું નહીં, ફોનનો પેલો ટાવર બનાવ્યો, આજ નહીં ઉપયોગ કરતા, કયું કહેવાય પેલું?
મુકેશભાઈ હતા.
જીઓ નું?
હા, જીઓનું.
હા,
એ જીઓની કંપની હોય બહાર પાડી, એરિયા મેન માલિક હોય ના, યુવાનો ફોન હતો.
એવું છે. તો તમારે એનો કોન્ટેક્ટ છે?
ઓવા,
છે. તો મોદી તો આખા દેશનો વડાપ્રધાન કહેવાય.
એ નહીં, મોદી બધાને એરિયા ઓળખું હું.
આ તો હું મારા બાજુ ટાઈમ નહીં એટલે મોદી સાહેબ બાજુ મારે મીટિંગ નહીં કરવી, નકર ચાની મીટિંગ કરીને તમે બતાવી.
અરે કિરણજી, જો પેલો મારો પાછો પરિવાર થાય.
હા, કયો પેલું
પેલા વિમાનમાં બેસીને જાય જોવા ખેતરમાં.
અલા વિમાન લઈને કોઈ ભાજ્યા દતા છે, કેટલું ફેંકવાની આ ફેંકી છે જો કે
કોણ એ
અરે ફેંકું નહીં રે, સાચી વાત છે.
હવે એ ખૂર વારવા જતા નહીં, પાછો વિમાન લઈને જાય.
તાણ
આ શું બકાવો
અરે પણ એ તો ભજન લઈ આલી છે વિમાન.
9 વર્ષ ફેંકું તો એમ યાર
તાન
તાણ હો
અને આપણો એમ કીસી.
આ પણ કહીશું.
તો તમે ફેંકું જ છો તાને.
આ તમારા ભાઈ તો વાત કરી, લગાવ ફોન.
હા,
અરે આ તો પેલા ગામમાં રહીને એનો ફોન આવ્યો છે, મેં જોયો છે નંબર હાલ, અને
Oh yes.
અને મારા નહીં, મારા નહીં આવ્યો
મને પકાવ્યું છે. જો કે ફેંકું
હારો ચો ફાટી ગયો? અરે નંબર
તારા ચોકન આવ્યો છે, તું એ બકાવ્યું છે.
તાણે. અલા નહીં બકાતો, બોલ હાલ ફોન ફોન ઉભા રહો, ઉભા રહો,
લગાય છે જોવું, લગાય ચોકન લાગે છે, ગામમાં નહીં લાગતો પેલા દુકાન વાળા નહીં
ઉભા રહો. બીજી બોલો. હા, હાલ હાલ બીજી બીજી બોલો છે લે
છે ને, એ તો રોન નંબર લાગી ગયો તો, એનો રોન નંબર લાગી ગયો તો.
કે પતરારું ભરીને મોહનથાળ કઈ ગયો. અરે હા, તો દેખાય છે પતરારું ભરીને ગાધું હોય તો ઓઢું બહાર આવ્યું બધા નીકળ્યા આમ આમ ડફણા જેવું.
લાગે તો દેખાય, તો દેખાય. તારે આવડું મોટું થઈ ગયું હોય ત્યાં પછી આ એ એ એ ગોબરી પછી ઓમ ઓમ કરી છે.
અલે પણ એ તો મહાનતા કેવા હતા ખબર હે?
એવી તારે હતી એ વાત સાચી.
તાને
વાત સાચી છે લે.
તાને
અલે પણ પેલા તો ખાધો ને તો પેલા તો ઉભો જ નતો થઈ ગયો હું તો.
હા, તારે આ ખાધેલું લાગે, ખાધેલું માણસ તો આમ કેવું હેડે.
અલે પણ એ તો રાતે ખાઈ ગયો તો, અત્યારે તો હજમ થઈ ગયો કે ના થઈ ગયો?
તમારું લગાવી તું કાલે હું.
હા, ત્યારે
અલ્યા તને ફેંકવું આવી રહ્યા આવું છે લ્યા. આ મગજની પથારી ફેવડી જ છે કોઈ એ. મારા હંતે જવું પડશે ને, મારા મગજની પથારી ફેરવી નાખી યાર. જતું જ રહેવા દે મારા વતી. નાહી જવું વતી. સાપડા મત જવા દે મને હોય તો.
અરે કોકરજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મારા ભાજ્યાનો ફોન આવ્યો.
શું થયું પાછું?
અરે ફોન આવ્યો, ઉભા રહો 2 મિનિટ. હલો,
ઓય મારી બાજ્યાન બાજ્યાન
હા હા, પોણીવાળા નહીં પહોંચ્યો છે? અલે પેલું વિમાન લઈને તો હાલ ગયો છે ઘેર, ઘેરથી લઈ ગયો નહીં તો જલ્દી પહોંચજે પાછો, શેતામ રેલો પહોંચી ગયો છે. અને વિમાન હરખું ઉતારજે પાછો.
શું વાતો કરે છે?
ઓહો પાછો આ પેલા આપણા શેરેલું શેતર એમાં ઉતારજે પાછો. ઓવે એ હાર હે, હું મેલો મીટિંગમાં હાલ જઉં છું. હા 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 મેલું યાર.
ફેંકવાની મીટિંગમાં જતા હશે.
શું બકાવતા હશે યાર આપણે?
હા,
હા, શું બકાવતા હશે?
અલે ભાઈ, અલે ભાજ્યાનો ફોન આવ્યો તો.
ઘેર તો કોઈ દેખાતું નહીં.
અલે કરણજી ચો ગયા છે?
ઠીક હે બે હો, ઈ તો હોય ના હોય, આપડે શું હતો? આપડે ખાટલો પડે ને બે હો સોનામાં.
હા, આ બાજુ મેં
થોડો આમ ચલો
હા લ્યો તાર પકડો.
હરખો મેલજો પાછા, કે ઘેર નહીં ખાટલામાં બેસી જજો, ભાઈ જાય પાછો.
ના ના, કશું ના થાય.
વાવ ઓ પાછા
તમે તાર બેહો સોલ્યા વગર તમે ઈ તો હાલીશું, તમે બેહો જ ખરા.
હતા
હા હા લાલભા, કોઈ શરબત બરબત લાવે એવું નહીં?
તો કોકરજી કેમ લે શરબત?
હું તો શરબત જ પીવું, પાણી પીતો નહીં.
હા શું કે? હે
તાણ
હા, એમ નહીં, અરે જોડે ઘેર રોજ શરબત પીતા એવું કરું કે
અલે ઘેર પાણીએ પાડતા નહીં યાર તો.
અલે હા, અલે હાચું કઉ છું, અમાર ઘેર આવીને તમે જોજો ખાલી. ચો લઈને આવ્યો તો પેલા કરણજી ઘેર ઘર ધણી દેખાતો જ નહીં.
હા તો પતા હોય કણ કોણે બોલાવાનો તા?
અલ્યા પણ મારો હું ટેવ છે, પાણી તો હું પીતો જ નહીં. એટલે
અરે પેલો છોકરો વડે બોલાવો.
પાણી તો ખાલી હું આ બધા ઝાડ હોય ને, આવા બધા ફૂલ હોય, આવા ઝાડ હોય, આવી બદામ હોય, લેબડા હોય, ઈઓને જ પાણી વેરવાનું.
હા
હું તો ખાલી શરબત જ પીવું આખો દાડો.
有人，
અલ્યા લાલભા, પેલા કાળુબા ફેંકું આવે છે બીજા તમારે જેવા પાછા.
હા બોલો, બીજા આવે હે એવું છે?
એ ઈવન આ બાજુ આજ તો ફેંકવા ઈવન કાપી, ઈવન કાપી યાર તો.
હા હા, આ બાજુ આ બાજુ.
હો
ફેંકુ બેહી રહ્યા છે વાયકણ કોણે નહીં. હો કિરણજી,
એ આવો,
આવો આવો આવો.
મજા મજા. આવું લાલભા.
ચાલુબા
હા, હું ગોકરજી,
બસ તમારે જેવું ચો ચાલે?
મજા હે ને?
મજા મજા.
તા ચોકન જતા હતા?
અલે તારા ઓટો મારતો હતો.
કેમ થયું તળાવ?
કેમ તે તારામાં ઓટો મારતા
આ રહ્યું અમારું હોય યાર.
કેમ અરે તળાવ, અરે કેવી વાતો કરે, તળાવ હોતું છે યાર.
અલ્યા ભાઈ, આ તો ગોમનું તળાવ હું અમારું બકાવા આવ્યો
અલે છો ગોમનું નહીં યાર.
હતા? તમે ગોદાયું તું?
તો હું ભાઈ
તાણ કોને ગોદાય તું?
有人。
આ તો
હા શું કે હો?
તાણ
તળાવનો માલિક છે લે.
ગોકુલજી, આ તો સોય પોકેરો નીકળ્યો.
તાણ હા,
આ વેચવું હતું ને તે ઓટો મારી આમ પછી કહું કોકના બામ પેલા પુરાવરાવું,
પા ખાલી થયા વગર તો પુરાવશો.
આ ખાલી થયા વગર તો હું પુરવરાય તું
પછી જેસીબી ગોદાઈ દઉં.
એવું?
હવે ઉપર ખાલી થઈ જાય.
લાલભા, આ પોકવાને દે, આ એ આપણો ભાઈ છે પાછો.
ખાટલો બાટલો લેતા હું બહાર તાન
એ તો વાત સાચી જ છે.
હા, બે લેતા હો ખાટલો બાટલો, બે હો.
હા, લેતા. એટલે હું ફેંકો છો તમે?
જે સાહેબ કીધું હું તો પેલું ફેંકી ગયો.
અને આ ખાટલો હું હ?
તમે મારી વાત સાંભળો, તમે શું ફેંકો છો?
થઈ જાય ખો એટલે ચોમાસું વરે બધું થાય. તમે એવું ફેંકી તાન ચાયથી ફેંકો એટલે
એ
અલે અમે તો કોઈ ફેંકતા નહીં.
તમે તો ફેંકી કશું, અમે તો સાચું જ
અમે
આ તમે નહીં કે.
કહીએ.
લાલભા, હમી હોજ પડી હે તે હોટલ બોટલમાં જાહો ખાવા,
હા હા, એટલે હેડો, તમે ખવડાવતા હોય તો અમે તો તૈયાર જ છીએ.
પણ હું તો 5 સ્ટાર હોટલ છે ખાતો જ નહીં.
અલે પણ તમે શું વાંધો હતો?
છે આપણે ફાઈવ સ્ટારમાં.
હું તો જો ખાવાનું મારે કેવું હોય, ઇડલી, ઢોસા, બર્ગર, પીઝા, આવું આવું ખાવાનું શોખીન છું હું તો.
એ ખાવાનું ના કહેવાય ભાઈ.
તાણ
અલે એ તો નાસ્તો કેવાય.
તાન ખાવાનું તો હું કહું, દાલ બાટી, પાવભાજી, પછી પેલું શું કહેવાય, પંજાબી થાળી આવે ખબર, પનીરનું શાક, પનીર ટીકા, ચોલા ઢોસા.
હા હા હા, હોવે ભાઈ બતાવ્યું
હા, મને લેતા જજો હોટલમાં, તમે જોવા તે ખાવા.
ચોકન
અરે ગોકુળજી લઈ જાવ છે આપણને તો ખાવા.
તો હું હતો આવીએ તો ના પાડીએ.
તમને તો લઈ જવા તા હજી.
ચાલ
અરે લાલભાઉ, ગપ્પો મારો હો.
એ આવો
હા ધીરજ આવો.
હા,
આવો આવો.
ગપ્પો મારો ભેગા થયા કુ બધા?
આવો ધીરે બેહો.
અરે આ ગોકુળજી કે ખબર હે,
આ તો વળી હું
શું કહેતા?
હોટલમાં જમવા લઈ જવા તમે તમારે બધાને.
હેડો જીએ.
એમ નહીં, આ તો ખાલી વાત જ નાસી લે. હમણાં દાતા તો વળી કોક ઉભો થાય.
અને ફરી ગયું
તાણે
હું તા હું ફેંકવા મોડે હું તા તું એ
તાન.
અલા ફેંકતો ના, હું તો ખાલી વાત ના છે, મુકું કીધું કોક આ તો હમણાં ઉભો થઈ જાય, ખાવા લઈ જાય વળી.
હાવ હાવ એને પટે છે.
તે આ કાઠાવાળા તો ચિયો ખાવા લઈ જાય?
તાણ અલ્યા વાંધો ના આવે તો કાઠાવાનું કાઠું.
હું કાઠું?
તાણ બે ખાઈ વધારે ખાય ખાટું મારું.
અરે તમારે ખાલી બોલવું જ છે, આ તો કે ચિયો પેદા થાય તો
તાણ
લો શરબત કેટા શરબત.
શરબત હવે આ તો હું પીવામાં નવરું પાણી લાગે ના, હું પાણી મારી એલર્જી, હું પાણી પીતો નહીં, તમને ખબર તો છે.
તાવું પીવો
તારા હું પીધું તાર લે
અલા પાણી તો ખાલી એમને ચાસ્યું હવે ઘોઘડો હુકાય છે તે. દિનેશજી આયા હતા તો પૂછ્યો કે એ છે પેલા કરણજી દેખાતા નહીં.
ધીરજજી?
હા બોલો.
આ ભાઈ બંધ ગયા તમારા.
એ ભાઈ બને મોકલું ઘેર હશી.
અરે પણ અમે 4 કલાક થયો પણ હજી આયા નહીં.
હા તે હું મોકલું, હેડો.
હાલ મોકલજો.
બે હો,
હા
હારું હારું,
ચા બા પીધી
નહીં પીધી.
કશું હજુ પાણી ભાડ્યું નહીં.
કોણ પાય?
અને આ પોણી તો મોકલાયું હે.
આ તો પેલો છોકરો હા હાલ રમતો હતો કે લ્યો બાપા પાણી પીવો.
ગપ્પા આપનો મારજો હવે.
ના ના, મારા ભાજાને ફોન આવ્યો.
હા હા બોલો.
હેલો, હા ભાઈ બોલ. આ કહું લાલભા ને ત્યાં બેઠો છું હું. અલ્યા પૈસા તને આલ્યા નહીં હમણાં? અલ્યા હમણાં 10 લાખ રૂપિયા તું ઉપર લઈ ગયો મારા બાજુથી.
અને આપણો પહોંચ્યો યાર તો નહીં યાર.
સારું હેડ, એમને ફોન પે માં કરાવ તો બીજા કેટલા જોયું તારે? 10 લાખ?
20 લાખ તો લઈ જાય ભાજ્યું.
હા તો હેડ 5 લાખ રૂપિયા મેકલાય તું હાલ જ હો. એ હારું હારું હેડ. લાલભા.
હા બોલો કુકરજી.
માર ભાજાને ફોન હતો.
તે હું કહેતો હતો?
કોઈ નહીં, 10 લાખ રૂપિયા ઉપાડ માંગતો હતો. એટલે મુકું મોરી લઈ ગયો છે હમણાં અઠવાડિયું થયું છે. તે બીજે કે પોચ આલો ના. મેં મૂકું હારું હેડ હમણાં 5 લાખ કરું ફોન પે માં.
તે
તે કરી હાલ દો કે બાપરાને.
આ 15 લાખ આલે લઈને ફરાર થઈ ગયો તો.
હા, અલે આપણા બાજુ ઘણા રૂપિયા છે, લઈને જા તો હું હતો છે.
પેઢીએ પેઢીઓ ખૂટી નહીં.
પેટીઓ ને કેટલી જેટલી પેટીઓ આ ભજ્યો આવ્યો મારો જો કહેતો કહેતો તો આવતો એ રહ્યો.
લાવો શેઠ. અરે ફોન પે નાખવા કે તારા બાટલો તમે લાયો?
ના ના, આ તો લાલભાઈ, હું તો પીવું છું પાણી, તને ખબર તો છે. ખેતરમાં આવું તો હું શરબત નો બાટલો ભરીને નહીં આવતો.
લાખ રૂપિયા લો, જવું.
હમણાં તું જા, હું ફોન પે માં નાખવા ના કીધા હું.
અરે મારા ગાડી વચકા જવી યાર.
ગાડી
ઓહો જો કા બિન બુલાય મહેમાન.
આયા કાકો ને ભત્રીજો
આયા આવો.
આવો આવો
આયા.
એ લાલબા આવો, ગોકુળબા આવો, કારુબા આવો.
આવો કરણજી આવો. ના ના, તું જાણો પર રહેજે.
આ કોણ છે?
તારા આવો દેખાતું નહીં તો. ભાઈ આવો
આ તો આન ભાગ્યો હે.
બાજ્યો.
ભાજ્યો છે મારો.
ઓવર.
હવે
અને અડધી રાતે અમારે ક્યાં કઈ પુલા પડ્યા છે?
આવો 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 બટી.
લાજો આવો.
હા,
અરે મારું રાજો કાકા.
મારતો નહીં.
અલે આ તો રોમ રોમ કરવાની સ્ટાઇલ છે.
શેઠ ઓ શેઠ,
એટલે ભત્રીજો છે મારો.
હા હવે માર લે, વાંધો નહીં.
ચૂંટો મારું.
શેઠિયો હેડીને ફરે, આમ ભાજ્યો ગાડી લઈને ફરે. બોલો
અલ્યા પણ એ તો શેઠ હોય એવો ભાગ્યો હોય કે તારે.
બોલો.
રૂપિયાનો પાવ.
અરે આ તો સાયકલ ની ચાવી હે.
સાયકલ
અરે ગાડીનું કિચન લગાવી જોયા.
અરે ડોહા, સાયકલ ની નહીં, ગાડી ની.
જો લાલબા, હારી ચાવી હે.
બતાવો, હા બતાવો.
બતાવજો.
અરે જોજો
ભાઈ, એટલે ડોહા, આ તો ગાડીની ચાવી આમ જોતો તો ખરા.
રિમોટ વાળી પુક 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 બોલે.
શું બોલે?
પુક પુક. તો ભાઈ તું લેવા આવ્યો?
જોઈ છે.
સાચું કે જોઈ લે, જોઈ લે પેલા.
5 લાખ રૂપિયા લેવા આવ્યો છે તમારે.
હાર તો બેજા.
એ કદી જોઈ છે કે નહીં જોઈ ચાવી?
એ
અરે નહીં શેઠ,
ભાઈ
હા
મારા એકાઉન્ટમાં નાખી દો, એમાં થોડું અર્જન્ટ કોમ એટલે હું જઉં છું તાન.
હા, તો તને ફોન પે માં 5 લાખ રૂપિયા નાખી દઉં છું,
હારું ફોન મૂકી દેજે અડચણ.
દેજો તાન.
ચિંતા ના કરતો. આમ પેલું પોણી વાર લેજે પાછો.
એ રાતનું કોઈ ગાય ના વાળવા દે જવાનું તમારે.
હાર તું જાય હેડવાન કર.
ભાઈ ચા કરતા કેટલી ગરમ હોય.
અલે ગોકુળજી,
અમે
હા,
બાજા પૈસા કેમ ના આલ્યા તમે?
એ તો હમણાં હેડતા કરું ફોન પે લે, તમે કઈ ચિંતા કરો છો?
અરે ફોન પે
અલે પણ ગીતામ શું તમારા?
આ બાહો રૂપિયા કીધા પડે.
અરે ફોનમાં જ રાખું છું હું, અને બેંક એકાઉન્ટ જોઈન કરેલું, મારા બેંકમાં કરોડો પડ્યા ખાતામાં.
પણ આ તમે 15 લાખની વાતો કરી તો ગીતામ તો રૂપિયો નહીં.
એ તો હાલ તો ના હોય, હવે ફોનમાં જ હોય મારા બાજુ પૈસા.
તમે આયા તા?
બસ આ તો એમને એમ સારું કહું, હેડો લાલભા ઓટો મારી આવીએ. શું કેવું લાલભા?
બસ લોકોનો ઘર જ ગણો છો.
ના ખંટો ને લેડો લાગે હેડજો.
લેડો હવે, આમ ના હોય.
એ ભાઈ ચા મેં
ગણો હવે.
નહીં બે હું જ નહીં ચાબા નહીં પીવો હેડો લે લાલબા.
લેવો ચા. અલે ચા પીનજો.
ચા મેલે છે. હવે મારા પરોણે ઘેર મહેમાન આયા તો મને ચા પીધા કર મોકલાય.
કરણજી મોન રાખવા મેં ઓનો ચા બનાવ્યો.
હું મોં રાખો, આ તો કોક દાડો હોય બે હવાય એમાં કોઈ ફરતા હેડો.
પણ તમે એવું કરો ખબર, રોજ કોકના ચા પીવા અને કોકની આગે પાછી કરવાની.
હા તો ભાઈ જો,
શું કરવાનું તમારે?
હા આ તો લોકો ગામમાં વસ્તી વાતો કરે એટલે તમને કીધું તમને.
અરે લાલબા આ શું વાતો કરતા છે આપણે?
એ બા જતા રહીએ જા. હેડ હવે મહેમાન આયા છે, ચા પી જવાના મોકલાય.
લે એક કામ કરો લાલભા,
હા બોલો ગોકુળજી.
હવે આયા છે ને આયા છે, અમે વાતો ન વાળા કર્યા છે.
ઓવે ગોકુળજી, ચા પીવા તો આપણે આયા છીએ, હોય શું કરવા આયા છીએ તાર?
હા,
આપણું કોમ થઈ ગયું, ચા પીવાય.
એ વાત સાચી પાછી.
તો બસ તો આપણું કામ થઈ જાય તો પછી લે તફા કરો છો તાર.
આપણે ચાની આશા હતી એક રકીબીની, છોટો છોટો પીને હેડી જઈએ, શું કેવું?
હા તો પછી તાર આ આવી જાય ચા લ્યો.
લ્યો ચા.
હા હા
ચા ના લેટવા આવો ખુ.
અરે કારભા, ચામાં તો કોઈ લેટું ના હોય.
લેટવા જ છું. હવે કહેશો ને કાકા, ચા પીધા કાન જતા રહેશે.
હા,
આપણું કામ થઈ ગયું, હવે નીકળો.
હવે હેડો.
હવે નીકળો. અને હું કહું લાલભા, લોકો આપણાથી કંટાળા છે ને એ વાત સાચી છે, કારણ કે આપણે વાતો કરવા તો કોઈ બાકી મિલતા જ નહીં.
હા બોલો ગોકુળજી.
એવું કેવું
અને અત્યારે તો તમે શું શું કરો છો આખો દાડી?
લેડો તારા ભાઈ,
વાતો કરી કરીને તો હોચ પડી.
આ હોજ પડી, હેડો અંધારું થી હવે
નેકરાં કરો ઘેર.
આમ ખાવાનો ટાઈમ થયો, ડોસ્યો વાટ જોઈ રહી છે, હેડો
લેડો તાર.
નેકરાં
આ ફરી
ઘેર.
કરો.
આવવાનું તો ફોન કરીને આવજો પાછા, એમને ના આવતા ઉપરા ફુપરા.
સારું સારું.
ઓહો, એક બસ તને તને હમણાં
હેલો.
અરે અમન શું કિસ્સા કરણજી ખબર હે?
આપશી બાપા હમણાં.
હા,
કે વૈરો હું રોટલા બનાવી તમારા
તારે
એ હું કોઈ.
તાણું.
કોઈ રોટલા ખવડાવવા નહીં હમણાં.
હા લ્યો તાણ, આવજો તાણ હો.
જો તમારા માટે હમણાં પેલા રોટલા ખવડાવવા હમણાં આપશી હોય હમણાં.
એ હાલ આવજો તાણ.
અને ભરો પેલા બંકા ફોન કરે કે સિવાય આવતા નહીં પાછા હોય કન.
હા હા, મારી માણસો કીધા નહીં આવી ગયા અમે.
ઓહો જોમ.
હા આવજો તાણ.
હા.